GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
મારું નામ રેવરન્ડ સેમસન એમ વાઘેલા, ગોધરા ડિસ્ટ્રિક્ટના ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ. સાથે સાથે ક્રિસમસની જે ઉજવણી અત્યારે કરવામાં આવી રહી છે, જે સ્કૂલ મેકેબ મેમોરિયલ હાઈસ્કૂલ અને પ્રીપ્રેકિંગ સ્કૂલ, આ બંને સ્કૂલના મેનેજર તરીકે હું સેવા આપું છું. અને આજે ખાસ મેકેબ મેમોરિયલ સ્કૂલ અને પ્રીપ્રેકિંગ સ્કૂલ દ્વારા ક્રિસમસ જયંતિનો જે ખરેખર આ સમય નક્કી કર્યો એ પ્રમાણે આજે ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં ખાસ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજથી બે હજાર વર્ષ પહેલાં આ જગતમાં પાપી માનવ જાતનો તારણ કરવા માટે આવ્યા અને જગતમાં આવીને તેમણે જે માનવ સેવા કરી, કારણ કે માનવ જાત એ પાપમાં ને પાપમાં બહુ જ ભયંકર પરિસ્થિતિમાં હતો. એને બચાવવા માટે ઈશ્વરે જે યોજના કરી અને બાઇબલમાં લખવામાં એ પ્રમાણે યોહાન ત્રણ સોળ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેમણે એકાકી જનિત દીકરો પ્રભુ ઈસુ ખ્રિસ્તના જગતમાં મોકલી આપ્યા. અને ખાસ પ્રભુના વચનમાં લખવામાં કે તમારે સારું એક તારનાર એટલે ખ્રિસ્ત પ્રભુ જન્મ્યા છે. એટલે સર્વ પાપી માનવ જાતના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક તારનાર તરીકે આવ્યા અને તારણહાર તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દરેકને સંદેશ આપીએ કે પસ્તાવો કરો, કેમ કે દેવનું રાજ્ય તમારી પાસે આવ્યું છે. અને જે કોઈ પાપી પસ્તાવો કરે છે તેમને પાપમાંથી મુક્તિ મળે છે, અનંત જીવનનો આશીર્વાદ મળે છે, સ્વર્ગ મળે છે. અને એ જ હેતુસર આજે ખાસ નાતાલની જન્મ જયંતિનો આનંદ દરેકને પ્રાપ્ત થાય, તારણનો આશીર્વાદ પ્રાપ્ત થાય, જીવનની શાંતિ પ્રાપ્ત થાય અને આ પ્રકાશનું પર્વ, શાંતિનું પર્વ, આનંદનું પર્વ અમે ઉજવી રહ્યા છે. એનો એક જ સંદેશ કે દરેકના જીવનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આનંદ, પ્રભુ ઈસુ ખ્રિસ્તની શાંતિ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તારણનો આશીર્વાદ પ્રાપ્ત થાય, એ જ ખાસ આ જન્મ જયંતિનો આદર્શ અને હેતુ છે.
મારું નામ ફ્રાન્સિસ મેકવાન છે. અ, અત્યારે મેકેબ મેમોરિયલ હાઈસ્કૂલ અને ગર્લ્સ પ્રેક્ટિસિંગ સ્કૂલ અ, પોતે અ, જે નાતાલની ઉજવણી કરી રહ્યા છે અને એના માટે હું પ્રિન્સિપાલ સાહેબ, મેનેજર સાહેબને અભિનંદન પાઠવું છું. નાતાલની ઉજવણી એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી લઈને આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતને માટે તારણ અને શાંતિ લઈને આવ્યા હતા, આખા જગતને માટે, ઇરિસ્પેક્ટિવ ઓફ એની રિલિજન. અને એટલા માટે ખ્રિસ્તી લોકો આ દિવસોની અંદર નાતાલની ઉજવણી કરે છે અને માટે હું તમ સર્વને મેકેબ મેમોરિયલ હાઈસ્કૂલ અને ગર્લ્સ પ્રેક્ટિસિંગ સ્કૂલ તરફથી નાતાલની શુભેચ્છાઓ પાઠવું છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમ સર્વને શાંતિ અને આનંદ પ્રાપ્ત થાવ એવી પ્રાર્થના છે. Thank you very much.
મારું નામ નીલમ આશીષ રાઠોડ છે. હું એઝ અ હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે મેથોડિસ્ટ ચિલ્ડ્રન હોમમાં કાર્યરત છું.
અ, મારું નામ રેવરન્ડ આશીષ રાઠોડ છે અને હું એલોહિમ મેથોડિસ્ટ ચર્ચમાં પાળક તરીકે સેવા કરું છું. અ, આજની ઉજવણીનો અમે ખાસ આભાર માનીએ છીએ મેકકેબ મેમોરિયલ હાઈસ્કૂલ અને ગર્લ્સ પ્રેક્ટિસિંગ સ્કૂલ બંને દ્વારા જે નાતાલની ઉજવણી કરવામાં આવી છે. આમ કહેવામાં આવે છે કે એજ્યુકેશન એજ્યુકેશનનો મતલબ છે કે યોગ્ય વ્યક્તિનું રૂપાંતર થાય અને યોગ્ય રીતે શિક્ષણ મળે. અને નાતાલની ઉજવણીની અંદર કહેવામાં આવે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રમાણે કે નાતાલનો આનંદ લોકો સુધી લઈ જવો, લોકોને ભેટ સોગાદો આપવી. અને આ બંને સ્કૂલ દ્વારા જે અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે અને લોકોના જીવનને માટે જે શિક્ષણ આપવામાં આવે છે, શિક્ષણ દ્વારા લોકોના જીવનને બદલવા, એમના જીવનમાં સારાપણું લાવવું, એમને યોગ્ય વ્યવસાયમાં આગળ વધી શકે, એ બધી બાબતોને માટે ખરેખર આ સ્કૂલનો આભાર માનીએ છીએ. એમની સેવાઓને માટે ઈશ્વરનો આભાર માનીએ છીએ. Thank you very much.
મારું નામ રેવરન્ડ બેન્જામિન કે ક્રિશ્ચિયન. હું Godhra ચર્ચ મેથોડિસ્ટ ચર્ચના પાસ્ટર છું, પ્રભુની સેવાઓ આપું છું. પચીસમી ડિસેમ્બર નાતાલ પર્વ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગનું સુખ મૂકીને આ પૃથ્વી પર અ, ભૂમિ સુધી નીચા નમીને બાળક બનીને આવ્યા કે જેથી અ, પૃથ્વી પર માનવ જાતનું તારણ થાય અને માનવ જાત શાંતિના આશીર્વાદો પ્રાપ્ત કરે અને તેથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા. તેથી આજે જ્યારે મેકેબ મેમોરિયલ હાઈસ્કૂલ અને ગર્લ્સ પ્રેક્ટિસિંગ સ્કૂલ જ્યારે નાતાલ પર્વની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે મેથોડિસ્ટ ચર્ચ તરફથી અને મેથોડિસ્ટ ચર્ચના પાદરી.